મિત્રો, બે હજાર ચોવીસની શરૂઆત થવાની છે અને આ છે વિશ્વની ધનવાન રાશિઓ જે બે હજાર ચોવીસમાં ધનવાન બનવાની છે અને બે હજાર પચીસ સુધી આ રાશિના લોકોનું નસીબ જે છે તે ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, ભગવાન ભોળાનાથના આશીર્વાદ સાથે આ બાર રાશિમાંથી કેટલીક રાશિઓ એવી છે જે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. આ રાશિથી ભગવાન ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થયા હશે, જેના કારણે વર્ષ બે હજાર ચોવીસનો સમયગાળો આ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેવાનો છે. આ સમયમાં આ રાશિના જાતકોને ભગવાન વિષ્ણુની કૃપાની સાથે સાથે ભગવાન ભોળાનાથ અને માતા લક્ષ્મીની પણ કૃપા થવા જઈ રહી છે. આમાંથી અનેક પ્રકારના પરમ સુખના સમાચાર હોય, તે લાભ હોય, તે આર્થિક લાભ હોય કે કોઈ મોટી સફળતા મળવાની હોય, તેવા તમને જરૂર સમાચાર બે હજાર ચોવીસમાં મળવાના છે. મિત્રો, આ રાશિના જાતકોનું જીવન બે હજાર ચોવીસમાં બદલાઈ જશે. એવી કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનો વર્ષ બે હજાર ચોવીસનો સમયગાળો ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થવાવાળો છે? બે હજાર ચોવીસમાં ઘણા પ્રકારની મોટી ખુશખબર તમને જાણવા મળશે. મિત્રો, તમને આવી કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. વિડીયોને સંપૂર્ણ રીતે જુઓ, આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે તમારું ભવિષ્ય બે હજાર ચોવીસમાં કેવું રહેવાનું છે અને કેવા કેવા લાભ થશે, તમારી લાઈફમાં જે બનવાનું હોય તે વિશે ટૂંકમાં થોડુંક તમે આજના આ વિડિયો દ્વારા જાણી શકશો. મિત્રો, સૌથી પહેલા તમને એક વિનંતી કરીએ છીએ કે ભગવાન ભોળાનાથના સાચા ભક્ત જે પણ હોય તો આ વિડિયોને લાઇક કરે અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખે, જેથી કરીને ભોળાનાથના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહે. મિત્રો, જેમના માટે ભગવાન આશીર્વાદ લઈને આવ્યા છે, બે હજાર ચોવીસનું વર્ષ સારું લઈને આવ્યા છે. આ સમય દરમિયાન આ રાશિના લોકો ધન સંપત્તિથી સમૃદ્ધ રહેશે. બીજા શબ્દોમાં કહીએ તો આ રાશિના લોકોનું સાતમા આકાશમાં તેમનું ભાગ્ય રહેવાનું છે. વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ છે. જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈક સારું ખરાબ થાય છે, ત્યારે તેના ગ્રહોમાં મોટો ફેરફાર થાય છે. નોંધનીય છે કે ગ્રહો વ્યક્તિના જીવનમાં ઘણું મહત્વ ધરાવે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું જ સારું ચાલે છે અને જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખના પહાડો આવી શકે છે.
શાસ્ત્રો અનુસાર ભગવાન ભોળાનાથને સમગ્ર સૃષ્ટિના સર્જનહાર કહેવામાં આવ્યા છે. આટલું જ નહીં, આ સિવાય ભગવાન ભોળાનાથને દેવોના દેવ મહાદેવ પણ કહેવાય છે. એટલે કે ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન ભોળાનાથનું સ્થાન ઉચ્ચ ગણી શકાય. ભગવાન ભોળાનાથને સ્વભાવે નિર્દોષ માનવામાં આવે છે અને તેને ગુસ્સો પણ આવે છે, પરંતુ આમાં કોઈ નુકસાન નથી. ભગવાન ભોળાનાથ પ્રસન્ન છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, એક વખત કોઈ વ્યક્તિ પર ભગવાન ભોળાનાથના આશીર્વાદ આવી જાય તો ચોક્કસપણે તેમનો સારો સમય આવતા તેમને કોઈ રોકી નથી શકતું. મિત્રો, હવે આપણે જાણીએ કે તે રાશિ કઈ છે. મિત્રો, પહેલી રાશિ છે મિથુન રાશિ. વર્ષ બે હજાર ચોવીસ જે મિથુન રાશિ માટે ખૂબ જ સારું છે. તમે આ સમયમાં એવા કેટલાક કાર્ય કરી શકશો જે બે હજાર ત્રેવીસમાં તમે નથી કરી શક્યા. મિત્રો, બે હજાર પચાસ સુધીનો જે સમયગાળો છે તેમાં અપાર સંપત્તિ, સુખ અને તમને બધી જ વસ્તુઓ પ્રાપ્ત થવામાં તમને ભગવાન ભોળાનાથ મદદ કરશે. તમને ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. તમને ચારે બાજુથી આર્થિક લાભ બે હજાર ચોવીસમાં થઈ શકે છે. મિથુન રાશિના લોકો તેમનો જે સમયગાળો છે તે સંપૂર્ણપણે સંભાવનાવાળો છે. આ સમય દરમિયાન સારા સમાચાર મળી શકે છે. મિત્રો, ચાલો આપણે જાણીએ કે આ સમયમાં તમને તમારી મહેનતનું ફળ મળશે કે નહીં. મિત્રો, તો નોંધનીય છે કે તમે જે પણ મહેનત બે હજાર ત્રેવીસમાં કરી હતી તે જ તમે બે હજાર ચોવીસમાં કરશો તો તમને જે પણ નહોતું મળ્યું તે મળી જશે અને બમણો લાભ જોવા મળશે. તમને તમારા પરિવાર અને મિત્રોથી સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપાથી આ સમય એટલે કે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનો સમયગાળો છે, તેમાં ભગવાન ભોળાનાથની કૃપા તમારા ઉપર છે. ભગવાન ભોળાનાથની કૃપાથી મુશ્કેલીઓ દૂર થશે અને તમને સંપત્તિ મળશે અને સંતાન સુખની પ્રાપ્તિ બે હજાર ચોવીસમાં જરૂર થશે. તમને સંતાન સુખ પણ મળશે, સાથે તમારી પસંદગીની નોકરી તમને મળશે. ધન સંબંધિત જે મુશ્કેલી આવી હતી તે દૂર થશે. મિથુન રાશિના જાતકોએ આ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ. આ સમય તમારા માટે ઘણો ફાયદાકારક રહેશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ વૃશ્ચિક રાશિ છે. ભોળાનાથની કૃપાથી બે હજાર ચોવીસનું વર્ષ આ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેશે. આ સમયગાળો ખૂબ જ લાભદાયી રહેવાનો છે. તમને ધન સંપત્તિમાં વૃદ્ધિનો લાભ થશે. સુખ સંપત્તિમાં વધારો થશે. નોકરી મળવાની સંભાવનાઓ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
તમે સંતાન પ્રાપ્તિનું સુખ મેળવી શકો છો. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે જે લોકો સરકારી નોકરીમાં છે, જો તમે નથી જોઈ રહ્યા તો આ સમય દરમિયાન તમને સરકારી નોકરી મળી શકે છે. આ ઉપરાંત જો તમે નોકરી કરો છો તો તમને તમારી પોસ્ટ પરથી પ્રમોશન મળી શકે છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમણે શક્ય તેટલું જલ્દી કરવું જોઈએ. તમારી બધી ઈચ્છાઓ બે હજાર ચોવીસમાં પૂરી થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે બે હજાર ચોવીસમાં તો તેમના માટે આ સમયગાળો ખૂબ જ સારો છે. તેમને ખૂબ જ સારું પરિણામ મળશે. અને જો તમે ધંધો કરશો તો તે દિવસે બમણો અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે તેવા લાભ દેખાઈ રહે છે. વૃશ્ચિક રાશિના લોકો તમારા બધા જ કામ સફળતા મેળવી શકે તેવા થશે અને સફળતાપૂર્વક તે બધા જ કાર્ય પૂર્ણ થશે જે બે હજાર ત્રેવીસમાં તમે અધૂરા રાખી દીધા હતા. તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમને ભગવાન ભોળાનાથનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, આગળની રાશિની વાત કરીએ તે પહેલા જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમે તમારા માટે આવા જ વિડીયો લાવી શકીએ. મિત્રો, આ યાદીમાં આગળની રાશિની વાત કરીએ તો તે તુલા રાશિ છે. આપણે હવે તુલા રાશિની વાત કરીએ તો ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા માટે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનો જે સમયગાળો છે તે ખૂબ જ ફાયદાકારક રહેશે અને તમને ખૂબ મોટા લાભ થશે. પૈસા મળવાના ચાન્સ છે અને નોકરી મળવાની પણ તકો છે. સંતાન થવાની પણ તકો છે, એટલે કે સંતાન સુખ મળી શકશે. તમને જોઈતો પ્રેમ મળી શકશે. આ સમય તમારા માટે પ્રેમ સંબંધો મજબૂત બનાવશે. આ સમય તમારા માટે સારો આવી રહ્યો છે. તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધારવા વાળો છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા થશે. જો તમે આ સમયે નવી તકો કોઈ શોધશો તો તમને નવી તકો પણ મળશે. તમને રોજગાર મળવાની તકો પણ મળશે. સાથે જ તમારા બધા જ પેન્ડિંગ કામો જે હતા તે સફળતાપૂર્વક સમયસર પૂરા થશે. તમારી આવકના સાધનો જે છે તેમાં વધારો થશે. તેમ જ તમારા પારિવારિક જીવનમાં પણ વધારો થશે. આનંદમય વાતાવરણ રહેશે અને વેપારમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. આકસ્મિક ધનપ્રાપ્તિની સંભાવના ખૂબ મોટી બની રહી છે. માટે સંપત્તિ સંબંધિત આ સમય તમારી માટે ખૂબ જ સારો રહેવાનો છે.
તમે જે પણ રોકાણ કરો છો તેમાં મકાન, વાહન ખરીદી શકો છો. આ ખૂબ જ સારો સમય ગણી શકાય. મિત્રો, આ રાશિવાળા લોકોને સમય પૂરેપૂરો છે, તેનો લાભ ખરેખર લેવો જોઈએ. મિત્રો, આપણી યાદીમાં આગળની જે રાશિ છે તેની વાત કરીએ તો તે છે કન્યા રાશિ. ભગવાન ભોળાનાથની કૃપાથી આ સમય તમારી માટે ખૂબ સારો સાબિત થશે. સાથે સાથે આકસ્મિક લાભ થવાની ખૂબ મોટી સંભાવનાઓ કન્યા રાશિના લોકો માટે બની રહી છે. કન્યા રાશિના લોકો પર ભગવાન ભોળાનાથની ખૂબ જ મોટી કૃપા છે. કન્યા રાશિના લોકો માટે હવે તમારા જીવનમાં એવા સમાચારો મળવા જઈ રહ્યા છે કે જે સાંભળીને તમારું મન આનંદિત અને પ્રફુલ્લિત થઈ જશે. જો તમારો કોઈ શત્રુ હોય તો તે શત્રુ જ તમારો મિત્ર બની જશે. મહાદેવ તરફથી ખૂબ જ સારા સમાચાર મળશે. એમના આશીર્વાદ તમારી સાથે છે અને મોટો આર્થિક લાભ પણ થવાનો છે. સાથે સાથે સમયસર કોઈ મોટી નોકરી તમારી રાહ જોઈ રહી છે. તમને કોઈ મોટી નોકરી મળી શકે છે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે, જેના કારણે તમારા બધા જ કાર્ય પૂર્ણ થશે. તેમજ વડીલો અને ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા કામમાં આવતી કોઈ પણ મુશ્કેલી હોય તે દૂર થશે. જે લોકો વ્યાપાર કરતા હોય તો ધંધામાં લાભ થશે. આર્થિક નવા સ્ત્રોત બનશે. જો તમે નોકરી કરી રહ્યા છો તેમાં તમને ઈચ્છિત રોજગાર મળવા જઈ રહ્યો છે. તમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. તમે વાહન અથવા તો મકાનની ખરીદી બે હજાર ચોવીસમાં કરી શકો છો. એમ કહેવું ખોટું ન કહેવાય કે તમારો સમય ખૂબ જ સારો રહેવાનો છે. હવે પછીની આ યાદીમાં જે રાશિ આવી રહી છે તે છે કુંભ રાશિ. આ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથ, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર થઈ રહી છે. તમને બે હજાર ચોવીસમાં એટલા સારા સમાચાર મળશે કે તેની તમે કલ્પના પણ ન કરી હોય. તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ જરૂર મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. સાથે જ સોશિયલ વર્ક તમે કરી રહ્યા છો તો તેમાં તમને ખૂબ ફાયદો થશે. વેપારીઓ માટે સમય સારો ગણી શકાય. વેપારીઓ માટે વેપારમાં વૃદ્ધિ થશે. સાથે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ જરૂર રહેશે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ પણ મળશે. બે હજાર ત્રેવીસમાં જે કાર્યો આપણે અધૂરા છોડી દીધા હતા અથવા તો નહોતા થયા, આ સમય દરમિયાન ભગવાન ભોળાનાથની કૃપા તમારા ઉપર બની રહેશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા જ કાર્ય પૂર્ણ થશે, જેના કારણે પૈસા સંબંધિત બધી જ સમસ્યાઓ દૂર થશે.
આર્થિક લાભ મળવાની સંભાવનાઓ બની રહી છે. તમારા માટે જે કામ બાકી હતું તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તુલા રાશિના જાતકોને તેમને લાગશે કે ભગવાન ભોળાનાથની કૃપાથી તમારી માટે આ સમય સારો રહેશે. પૈસા મળવાનો સમય છે અને આ સમયનો ચારે બાજુથી માત્ર લાભ જ મળશે, તો તમારે લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, આ યાદીમાં છેલ્લી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જાણવું જોઈએ કે ભગવાન ભોળાનાથ તમારી ઉપર પ્રસન્ન થયા છે અને પૈસાનો વરસાદ કરવા જઈ રહ્યા છે. આ સમયમાં આગામી બે વર્ષમાં નાણાકીય લાભ મળવાની શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોએ બે હજાર ચોવીસથી બે હજાર પચીસનો સમયનો લાભ લેવો જોઈએ. મહાદેવની કૃપાથી આ સમયે તમને માત્ર ને માત્ર માનસન્માન મળવાનું છે અને ધન ખૂબ જ મળશે. સાથે જ મિત્રો, તમારા સમાજે વખાણ કર્યા હોય તમને એવું લાગશે. આ સિવાય એવા ઘણા સમય આવશે જેની તમને તકો મળવાની છે. તમારા જીવનમાં પ્રેમ સંબંધ વધશે અને જીવનની સ્થિતિ બદલાઈ જશે. તમારા જીવનમાં સારો બદલાવ આવશે અને સાથે જ તમને આર્થિક લાભ પણ ખૂબ મોટો થશે અને જે પણ ધન અટકી રહ્યું હતું અત્યાર સુધી તે તમને ધન પરત મળવાની સંભાવનાઓ ખૂબ મોટી દેખાઈ રહી છે. કોર્ટ કચેરીના કામ તમે અત્યાર સુધી કરી રહ્યા હતા તે હવે સંપૂર્ણપણે સમાપ્ત થશે અને પરિવારમાં એક ખુશીનું વાતાવરણ રહેશે. જ્યારે બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિના યોગ બની રહ્યા છે, એટલે કે ધીમે ધીમે પૈસાની આવક ખૂબ મોટી થઈ રહી છે અને પરિવાર એકદમ આનંદમાં રહેવા લાગશે અને જીવનમાં સુખ સમૃદ્ધિના દિવસો ખૂબ ઝડપથી બે હજાર ચોવીસમાં જોવા મળશે. જાન્યુઆરી મહિનાથી જ તમને આ લાભ જોવા મળશે. તો મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને તમારા બધા જ સગા સંબંધી સાથે જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.